દેશમાં આજે સહકારિતા દિન નિમિત્તે ઉજવણી થઈ રહી છે. બનાસકાંઠાના સહકારિતા મોડેલની દેશભરમાં ચર્ચા છે ત્યારે આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહ બનાસકાંઠાના જિલ્લાના મુલાકાતે પધાર્યા હતા. સહકારી માળખા દ્વારા ગામડાઓમાં મળતી સેવાઓના નિરીક્ષણ અર્થે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહે આજે થરાદ તાલુકાના ચાંગડા ગામે ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સહકારી માળખાકીય સેવાઓનું નિરીક્ષણ કર્યું. બનાસકાંઠા જિલ્લાના સરહદી થરાદ તાલુકાના છેવાડાના ગામા ચાંગડા ખાતે કેન્દ્રના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહની ઉપસ્થિત પગલે ગામમાં દિવાળીનો જેવો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ ખૂબ ઉત્સાહ સાથે શ્રી અમિત શાહનું સ્વાગત કર્યું હતું. લોકોનો અદમ્ય ઉત્સાહ જોઈ શ્રી અમિત શાહે પણ લોકોને રૂબરૂ મળી હસ્તાંદોલન કરી અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિત શાહના હસ્તે ચાંગડા દૂધ ઉત્પાદન મંડળીની દૂધ ઉત્પાદક મહિલા સભ્યોને ઝીરો ટકા વ્યાજ સાથે માઈક્રો એટીએમ રૂપે કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ સહકારી પાયલોટ પ્રોજેક્ટ, પેક્સ કાર્યક્રમ અને સેવા સહકારી મંડળીના ગોડાઉનની મુલાકાત સાથે બનાસ ડેરી, બનાસ બેંક અને માર્કેટયાર્ડ તેમજ જિલ્લા સંઘ, તાલુકા સંઘ ચેરમેનો, ડિરેક્ટરો, આગેવાનો અને હોદ્દેદારો સાથે રાજેશ્વર મંદિર ખાતે સંવાદ કર્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી, રાજ્યના સહકારિતા મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ધારાસભ્ય સર્વશ્રીઓ કેશાજી ચૌહાણ, શ્રી પ્રવીણભાઈ માળી, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, કચ્છ ભુજ રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા, પૂર્વ સાંસદ શ્રી ભરતભાઈ પટેલ, સંઘ જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિ વાઘેલા, બનાસ બેંક ચેરમેન શ્રી સવસીભાઈ ચૌધરી સહિત સહકારી અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, બનાસકાંઠા.
હું પટેલ ભુજરાભાઈ રાવતાજી, ચોંગડા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો મંત્રી છું. આજે કેન્દ્રના ગૃહમંત્રી અમારી ચોંગડા ગામની મંડળી ઉપર અને સેવા મંડળી ઉપર સહકારિતા કાર્યક્રમ બાબતે આવ્યા અને રૂપિયા કાર્ડનું વિતરણ કર્યું.
હા, એ બાબત ખૂબ ખૂબ આભાર સાહેબનો.
આ રૂપે કાર્ડથી શું ફાયદો થશે બહેનોને?
ગ્રાહકને વગર વ્યાજે પચાસ હજાર રૂપિયાનું કાર્ડ મળ્યું છે, તે પચાસ હજાર ઉપાડી શકશે પૈસા.
કેવું લાગતું છે ગામમાં? કેવો આનંદ હતો?
ગામમાં ખૂબ ખૂબ સારો આનંદની લાગણી હતી બધાને
કેવી રીતે સ્વાગત કરવામાં આવ્યું?
અને ફૂલહારથી અને સાફાથી સ્વાગત કરવામાં આવ્યું છે.
અને પ્રકૃતિક ખોરાકથી પણ ખેતી કરી હતી એના બદલ
હા ના.
ખૂબ સારું કરો.
મારું નામ ચૌધરી મંજુલાબેન શિવમભાઈ, હું ગામ ચાંગડા અને તાલુકો થરાદની વતની છું. આપણી આ બનાસ ડેરીએ વિશ્વ કક્ષાએ હરણફાળ ભરી છે. આપણે જોવા જઈએ તો ફક્ત ગુજરાતમાં જ નહીં પણ વિશ્વમાં પણ આ બનાસ ડેરીનું નામ ઉજ્જવળ થયું છે અને તે બદલ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેવી જ રીતે હવે બધાને ક્રેડિટ કાર્ડ આપ્યા છે અને તે ક્રેડિટ કાર્ડ પચાસ હજાર રૂપિયા ગમે ત્યારે આપણે સહાયની દૂધમાં જરૂર પડે ત્યારે વગર વ્યાજે આપે છે બનાસ ડેરી. તેવી જ રીતે આપણે પશુઓનો ધંધો છે તો પશુઓના ધંધાને આગળ વધારી શકીએ તે માટે પચીસ પશુઓથી લઈને બસો પશુઓની ખરીદી માટે એક કરોડ રૂપિયા બેંક ધિરાણ પચાસ ટકા વ્યાજે આપે છે આપણને. તે બદલ પણ આપણે શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. અને આ બનાસ ડેરીની સ્થાપના તો આપણા ગલબા કાકાએ કરી હતી, તો આપણે ગલબા કાકાનો પણ ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ.